નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મહેસાણાના એક ગામની સત્ય ઘટના વિશે. મહેસાણા જિલ્લાનું એક સુખી ગામ, પચરંગી વસ્તી, ગામની મધ્યમાં ડેલીબંધ બેણીબંધ મકાન, હવેલી જેવા એ મકાનના માલિક ઇન્દ્રજીતસિંહ બાપુ નામના એક રાજપૂત હતા. પત્નીનું નામ રાજલબા. આઠસો વીઘા જમીન, ફળિયામાં એક બાજુ પર ગમાણ અને ગમાણમાં વીસ ડાલામાંથી ભેંસો લીલો ચારો અને મોંઘું ખાણ ખાતી જાય અને માથા હલાવતી જાય. ભેંસોનું દૂધ એવું ઘાટું કે સહેજ ગરમ કરો ત્યાં તો જાણે બાસુંદી બની જાય. ઇન્દ્રજીત બાપુની જાયદાદનો એકમાત્ર વારસદાર કુંવર રણજીત છે. તેજીલો તોખાર, ઘોડા પર બેસીને ફરવાના દિવસો ગયા એટલે કુંવર બાઇક પર સવાર થઈ અને દી આખો સો કિલોમીટરના પટ્ટામાં ઘૂમતો ફરે. એક દિવસની વાત, સવારના પોરમાં રોટલા દૂધનું શિરામણ કરીને કુંવરે બાઇક પલાણ્યું અને પૂરપાટ વેગે મહેસાણાની દિશામાં મારી મૂક્યું. જતા જતા કહેતા ગયા, માં, આજે બપોરે હું જમવા નહીં આવું, બધા ભાઈબંધો બહાર જમી લઈશું, સાંજ પહેલા પાછો આવી જઈશ. રણજીતસિંહ દેખાતા બંધ થયા. એ પછી રાજલબા બોલ્યા, સાંભળો છો, હવે આપણા કુંવર માટે કન્યા શોધવાનો સમય આવી ગયો છે. બાપુએ હુક્કો ગડગડાવતા માથું હલાવ્યું અને કહ્યું, મને પણ એવું જ લાગે છે, કુંવરનો પગ આજકાલ ઘરમાં ટકતો નથી. એકવાર એના લગ્ન થઈ જશે પછી રણજીતસિંહ ઓરડાની બારો નહીં નીકળે. રાજલબા મીઠું મલક્યા, કન્યા એવી જ શોધજો કે મારા કુંવરને ઓરડાની બહાર નીકળવાનું મન જ ન થાય. જ્ઞાતિમાં વાત પ્રસરી ગઈ. ઉત્તમ કન્યાઓના માગા આવવા લાગ્યા. કેમ ન આવે? આ ઘરમાં જે પરણીને આવે એ કન્યા નસીબદાર જ હોવાની. આટલી મોટી ખેતી, ધન ધાન્યથી ઉભરાતું ખોરડું, રાજા દશરથ જેવા સસરા, કૌશલ્ય જેવા સાસુમાં અને ભગવાન રામચંદ્રની પ્રતિકૃતિ જેવો યુવાન પતિ, એની પત્નીને કઈ વાતનું દુઃખ હોય? રણજીતસિંહ બા બાપુના અતિશય લાડકા હતા. એક તો મોટી ઉંમરે થયેલું સંતાન, ઉપરાંત એકનું એક સંતાન. જ્યારે રણજીતસિંહનો જન્મ થયો હતો ત્યારે રાજલબાની ઉંમર પાંત્રીસ વર્ષની થઈ ચૂકી હતી. આજે એ વાતને બાવીસ વર્ષ થઈ ગયા. કુંવર બાવીસના થયા, રાજલબા સત્તાવનના અને બાપુ સાહીઠના. અબ તો શાદી બનતી હૈ. પચાસ કન્યાઓના માગા આવ્યા, જેમાંથી શોર્ટ લિસ્ટિંગ કરીને પાંચ કન્યાઓની યાદી બનાવવામાં આવી. પછી એક દિવસ બાપુએ કુંવરને સામે બેસાડીને જાહેર કર્યું, બેટા, દર દર અઠવાડિયે એક એક કન્યાને જોવાનું ગોઠવીએ. આપણી ક્ષત્રિયોની પરંપરા અને મર્યાદાનો વિચાર કરીને તમારી રીતે કન્યાને જોઈ લેવાનું ગોઠવજો. બાકીનું બધું અમે જાણી લઈશું. રૂપ, ગુણ, વાણી, વર્તન અને બીજી બધી બાબતે આજ કન્યાઓ શ્રેષ્ઠ છે. હવે રાજાને ગમે તે રાણી.
રણજીતસિંહે બાપુની આજ્ઞા માથે ચડાવી અને વિનમ્રતાપૂર્વક જણાવ્યું, ભલે બાપુ, આવતીકાલે એક કામ માટે બહારગામ જવાનું છે, ત્યાર પછી તમે કીધું એ વાતનું પાલન શરૂ કરી દઈશ. પણ એ આવતીકાલ ગોજારો દિવસ બનીને આવી ગઈ. એ પછી કુંવરની જિંદગીમાં બીજો કોઈ દિવસ આવ્યો જ નહીં. બહાર ગામ ગયેલો રણજીતસિંહ સાંજ ઢળ્યા પછી બાઇક ઉપર બેસીને ગામ તરફ પરત ફરત ફરી રહ્યો હતો, ત્યારે કરુણ અકસ્માત સર્જાઈ ગયો. રસ્તામાં ખોદકામ ચાલતું હતું. સૂરજ ઢળી ગયો હતો. આછા અંધારામાં એક મોટો ખાડો હતો, તે કુંવરને દેખાયો નહીં. હેડલાઇટના પ્રકાશમાં ખાડો દેખાયો ત્યારે ખૂબ જ મોડું થઈ ગયું હતું. બાઇક ખાડામાં, કુંવર હવામાં. એક ધમાકો, એક મરણચીસ અને બાજુમાં પડેલા મોટા પથ્થર ઉપર રાજપૂત યુવાનનું મસ્તકનું શ્રીફળ વધેરાઈ ગયું. આખા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ. કુંવરની સ્મશાન યાત્રામાં આખું ગામ જોડાયું. બા અને બાપુના આઘાતનો કોઈ પાર ન રહ્યો. પાગલ બની જવાય એવા આઘાતમાંથી બહાર આવતા છ મહિના લાગી ગયા. હવે બા અને બાપુ એકબીજા સાથે થોડી ઘણી વાતચીત કરતા થયા. બાપુએ મનમાં રમતી ચિંતા બા આગળ વ્યક્ત કરી. કુંવર રણજીતસિંહ તો સ્વધામ સીધાવી ગયા, આપણે તો જિંદગી હારી બેઠા. આપણી વાત જવા દો, જેમ તેમ કરીને આપણું આ આખું પૂરું કરી નાખશું, પણ આપણી જમીનનું શું? આઠસો વીઘા જમીનનો વારસદાર કોઈકને તો બનાવવો પડશે ને, નહીતર આપણા મરી ગયા પછી સગાવાલા અંદરો અંદર લડીને મરી જશે. બાપુની વાત સાવ સાચી હતી. સોનાની લગડી જેવી જમીન હતી. એક એક વીઘો જમીન પચાસ પચાસ લાખમાં બોલાતો હતો. બા અને બાપુએ સગાવાલામાંથી દીકરો દત્તક લેવા માટે વિચારણા શરૂ કરી દીધી. એ સાથે જ મહાભારતના મંડાણ શરૂ થઈ ગયા. બાપુના પક્ષે પાંચ પિતરાઈ ભાઈઓ પિતરાઈઓ અને રાજલબાના પક્ષે ત્રણ સગા ભાઈઓ. આ આઠેયના ઘરમાં દત્તક લેવા માટે સુયોગ્ય એક એક જુવાન દીકરો મોજૂદ હતો. ખુલ્લી અને લુખી ધાક ધમકીઓ સંભળાવા લાગી. જો કોઈ એકને પસંદ કરવામાં આવે તો બીજા સાત સગાઓ સાથે દુશ્મનાવટ પેદા થાય તેવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. બાપુ સુનમુન થઈ ગયા. આ વિકટ પરિસ્થિતિમાંથી શો રસ્તો કાઢવો તે વિચારવું એમના માટે ભારે અઘરું બની ગયું. એમની ભૂખ મરી ગઈ, ઊંઘ પણ ઘટી ગઈ. માંડ બે કોળિયા ખાય અને બાપુ હાથ ધોઈ નાખતા હતા. અધરાતે મધરાતે જ્યારે રાજલબાની આંખ ખુલે ત્યારે બાપુ ખાટલામાં બેઠા બેઠા ઊંડા વિચારોમાં ગરકાવ જોવા મળતા હતા. શરીર ઓગળવા માંડ્યું અને વજન ઘટવા લાગ્યું. ગામ લોકો આપસમાં વાતો કરતા હતા, લાગે છે કે બાપુ હવે લાંબુ નહીં ખેંચે.
એમના ગયા પછી એમના સગાઓમાં ધીંગાણું ખેલાશે. આવી બધી વાતો કાને પડે ત્યારે રાજલબા ધ્રુજી જતા હતા. એક દિવસ મધરાતના સમયે રાજલબાની ઊંઘ તૂટી. એમણે જોયું બાપુ ખાટલામાં બેઠા હતા. ગુમસુમ રાજલબા ઊભા થઈને ઓરડામાં ગયા. મા ભવાનીની મૂર્તિ સામે દીવો પ્રગટાવીને બેસી ગયા. બે હાથ જોડીને ચોધાર આંસુએ રડવા માંડ્યા. હે માં, હવે તો તું જ કાંઈ રસ્તો સુઝાડ. દીવાની જ્યોત સહેજ કંપી ઉઠી, જાણે પૂછતી હોય, રજપૂતાણી માં ભવાની જે સુઝાડે તેનો અમલ કરી શકીશ, તેનો અમલ કરી શકીશ? રાજલબાઈએ હા પાડી. દીવાની જ્યોત સ્થિર થઈ ગઈ. પ્રકાશનું એક કિરણ જાણે ત્યાંથી છૂટું પડીને રાજલબાના મસ્તકમાં પ્રવેશી ગયું. દિમાગમાં જગબારો થયો. રાજલબા અડધી ક્ષણ માટે ચોંકી ગયા. પછી તરત જ મસ્તક નમાવીને બોલી ગયા, ભલે માં, તમે જે સુઝાડ્યું તેવું જ થશે. બીજા દિવસે સવારે શિરામણના રોટલામાં અડધો ખોબો માખણ મૂકીને રાજલબાઈએ પતિની સામે ધર્યું. તપેલી જેવી તાસળી ધરીને શેડ કંઢું દૂધ આપ્યું. પછી ભરેલા મોઢે જિંદગીમાં પહેલી વખત આદેશ કરતા હોય તેમ ફરમાવ્યું, લ્યો, આમાંથી કાંઈ પણ છાંડો તો તમને માતાજીના સોગંદ. બાપુ અકળાયા, આ શું ગાંડપણ છે? મારે ક્યાં હવે આ ઉંમરે ઘોડે ચડીને વગડા ખૂંદવા જવું છે? વગડા ખૂંદવાની વાત તો પછી આવશે, એ પહેલાં ઘોડી ઉપર બેસીને મારે તમારી જાન જોડવી છે. ઘરડી હું થઈ છું, તમે નહીં. પુરુષની ક્યારેય ઉંમર થતી નથી. મારે આ ઘરમાં રજપૂતાણી લાવવી છે. આપણી આઠસો વીઘા જમીનનો વારસદાર લાવવો છે. બાપુ એ દિવસ તો વાત હસવામાં કાઢીને ઊભા થઈ ગયા, પણ રાજલબાએ વાતનો છેડો પકડી રાખ્યો. સવાર બપોર રાત એક જ વાત. બે મહિનાના અંતે બાપુ પલળ્યા. બીજા મહિને ઢીલા પડ્યા. છ મહિનાના અંતે બાપુએ નમતું જોખી દીધું. રાજલબાઈએ પોતાની શોક્યને શોધવાનું શરૂ કરી દીધું. એક બે ગામેચીને સાથે રાખીને ગામ પરગામની રજળપાટ આદરી દીધી. બાપુની મિલકતની લાલચમાં લપેટાઈને દીકરી આપનારા તો ઘણા બાપ તૈયાર થઈ ગયા, પણ રાજલબાની ભાવનાને સમજીને સ્વીકાર કરી શકે તેવું ઘર જડતું ન હતું. આખરે ખેડા જિલ્લાના એક ગામડામાંથી એક સુયોગ્ય કન્યા મળી ગઈ. બંને રજપૂતાણીઓ એકાંતમાં મળી. રાજલબાઈએ ચોખવટ કરી લીધી, હેતલ, હું તને મારી નાની બહેન સમજીને લઈ જવા આવી છું. તને કોઈ વાતે દુઃખી નહીં થવા દઉં. તું મારા ધણીને સાચવજે, હું તને સાચવીશ અને તારી કુખે જન્મેલો કુંવર આપણી આઠસો વીઘા જમીનને સાચવશે. રાજલબા બોલ્યા હતા તે પ્રમાણે જ થયું. પાંચ વર્ષના સંસારમાં હેતલબાએ બે કુંવરોને જન્મ આપ્યો.
પચીસ વર્ષ પહેલાંની ઘટના. બા અને બાપુ આજે પણ હયાત છે. બંને રજપૂતાણીઓ સગી બહેનની જેમ એક જ ઘરમાં સુખેથી જિંદગી ગુજારે છે. આ ઘટના કહી સંભળાવનાર એ જ ગામના એક આદરણીય વયોવૃદ્ધ સનારી છે. જેમ બન્યું તેમ લખ્યું. ઘટનાના ગુણદોષો વિશે હું કોઈ પણ ટિપ્પણી કરતો નથી. અમારા દરેક વિડીયોમાં અમારો ઉદ્દેશ કોઈ વ્યક્તિ કે સમાજને હાનિ પહોંચાડવાનો નથી, પણ દરેક માણસને પ્રેરણાને જાણવા મળે તે માટે છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને વાર્તાઓ સાથે. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.